જૂનાગઢના માળિયાહાટીના ચોરવાડ નગરપાલિકા ચૂંટણીમાં ધમાસાણ જોવા મળી રહ્યું છે. ભાજપ પ્રમુખ મંથન ડાભી દ્વારા કોંગ્રેસ પર ભ્રષ્ટાચારના આરોપ લગાડવામાં આવ્યા છે. ચૂંટણી પૂર્વે જ આક્ષેપો થતા ચોરવાડના રાજકારણમાં ખરભરાટ મચ્યો છે, તો સામે પક્ષે કોંગ્રેસ દ્વારા કામો કરાયા હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે.
પાલિકાની ચૂંટણી આવી છે ત્યારે અમે ભારતીય જનતા પાર્ટીના ચોવીસે ચોવીસ ઉમેદવાર સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાની આગેવાની નીચે એમણે જે સૂચનો સરકારને કરેલા એ કામો મંજૂર કરી અને એ કામો પૂર્ણ થયા છે. એ વિકાસના કામોના આધારે આજે અમે લોકોની વચ્ચે મત માગવા નીકળીએ છીએ.
અત્યારે જે વિમલભાઈના કામ છે એના ઉપર હું તમને કહી શકું છું, અત્યાર સુધીમાં કોઈ લોકોએ કામ નથી કર્યા એવા વિમલભાઈએ દસ વર્ષમાં કામ કરીને બતાવેલા છે ને એ સાબિતી છે. અત્યારે અહીંયા આટલી યોજનાઓ ચાલુ છે, માણસોને રોજીરોટી બગડે નહીં એના માટે થઈને માળિયાનો ધક્કો બે દિવસ એની રોજીરોટી બગડે એ બગડતી નથી. સાંજે આવીને ગમે ત્યારે અમારી ઓફિસેથી એમને ફોન થાય છે, એ તેમનો દાખલો હોય, કૂપન હોય, એ લઈ જાય છે.